ડીસા-પાલનપુર હાઈવે પર આજે સવારના સમયે હવાઈ પિલર સામે ફ્લાયઓવરના પિલર પાસે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સોળ વર્ષીય કિશોર ભવ્ય હાર્દિકકુમાર ત્રિવેદી પોતાનું એક્ટિવા લઈને હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો. તે જ સમયે કોઈક કારણોસર તેણે અચાનક એક્ટિવાની બ્રેક મારતા વાહન સ્લીપ ખાઈ ગયું હતું. એક્ટિવા સ્લીપ થવાના કારણે ભવ્ય ત્રિવેદી રોડ પર પટકાયો હતો. આ દુર્ઘટનામાં નજીકમાંથી પસાર થઈ રહેલા સાઠ વર્ષીય હરેશભાઈ નારણભાઈ રાવળ પણ એક્ટિવાની અડફેટે આવી ગયા હતા. આ અકસ્માતમાં એક્ટિવા ચાલક ભવ્ય ત્રિવેદી અને હરેશભાઈ રાવળ બંનેને ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળ પર અચાનક થયેલા અકસ્માતને કારણે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ વાનને જાણ કરી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બંને ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. સદભાગ્યે સમયસર સારવાર મળવાથી બંનેની હાલત હાલ સ્થિર હોવાના અહેવાલો છે. પોલીસે આ ઘટના અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આવી ઘટનાઓ ફરી ન બને તે માટે અને વાહન ચાલકો અને ખાસ કરીને યુવા વર્ગને વિનંતી કરીએ છીએ, હાઈવે પર હંમેશા નિર્ધારિત ગતિ મર્યાદામાં જ વાહન ચલાવો, અચાનક બ્રેક મારવાનું ટાળો, વાહન ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરો અને અન્ય ટ્રાફિક નિયમોનું પાલન કરો. અન્ય વાહનોથી હંમેશા સલામત અંતર જાળવી રાખો, જેથી અચાનક બ્રેક મારવાની જરૂર ન પડે. ઉપરાંત માતા પિતાની વિનંતી છે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના સગીર સંતાનોને વાહન ચલાવવા ન દો.